ફાઇનલ મિત્રો, ફૂલ ઓફરોડિંગ રસ્તો આવી ગયો છે.
માંગડા દાદાનું મંદિર દેખાઈ ગયું.
આ છે પવન ચક્કી. ફાઇનલ મિત્રો, પહોંચી ગયા થોડાક હેઠે છે. જો મિત્રો ને એમ.
तुम्हें मुझ में क्या अच्छा लगता है, मेरी समझदारी या मेरी सुंदरता?
જય Shri Ram, welcome to my new long vlog. મિત્રો, સવારમાં ઉઠીને મોઢું ધોઈ નાખ્યું. હવે હવે બ્રેકફાસ્ટ કરી લઈએ. બ્રેકફાસ્ટમાં મિત્રો ઈંડા છે અને રોટલી છે, સા પણ છે મિત્રો. ચાલો બ્રેકફાસ્ટ કરી લઈએ. મિત્રો, ફોન આવી ગયો, બ્રેકફાસ્ટ ન થયું, ગાડી લેવા જવાનું છે નિહારે મારી. ચાલો, ખબર નહીં મિત્રો, ગાડીમાં કંઈક થઈ ગયું, ધ્રુજે છે એકલી. ફોન આવ્યો કે ગાડી લઈ જાય, તો હું ગાડી લેવા જાઉં નિહારે. કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, ગાડીમાં તો કાંઈ નથી, પણ મને કાંઈ ખબર નથી પડતી હવે શું થતું હોય. મારા હાથમાં તો કાંઈ ન થાય, સીધી ચાલે જધરલી. મિત્રો, ના કેટલા બધી માણસો હતા ને, એટલે વ્લોગ જ ન વિચારે, મને શરમ આવે. હાલો કન્ટિન્યુ. હવે બ્રેકફાસ્ટ કરવાનું છે, બ્રેકફાસ્ટ કરાવી નાનો જોતો ડાયરેક્ટ ના. ફાઇનલી મિત્રો, બ્રેકફાસ્ટ કરી લીધું છે. ઘડી કરીને જવાનું છે, ઘડીક બ્લોગ જોઈ લઈએ થોડોક રસીના. કન્ટિન્યુ. મિત્રો, જવાનું છે જવાનું છે કરી કરીને લંચ થઈ ગયું છે અત્યારે. તો હવે લંચ કરી ને પછી થોડી દેર પછી, થોડીક વાર પછી જવાનું છે આપણે માંગડા દાદાના મંદિરે. કન્ટિન્યુ રહેજો છેલ્લે સુધી. ફાઇનલ મિત્રો, સાગરો પણ આવી ગયો ગોતિયાઓ ગામમાંથી. હવે જવાનું છે માંગડા દાદાના મંદિરે. ફાઇનલી મિત્રો, નીકળી ગયા છે માંગડા ધારે ગાડી લઈને. એક હાથે ગાડી હલાવે છે તમારો ભાઈ. ચાલો ગાઈસ, કન્ટિન્યુ. ફાઇનલ મિત્રો, ફૂલ ઓફરોડિંગ રસ્તો આવી ગયો છે.
તો ફાઇનલી મિત્રો, હવે થોડુંક એવું રહ્યું ને માંગડા દાદાનું મંદિર દેખાઈ ગયું.
જોવો મિત્રો, જોવો, દેખાય ને? તમારે પણ આવવું હોય ને તો હવે મારી એડ્રેસ એ કેમ કે. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે માંગડા દાદા. હવે ચાલો હવે. તો ફાઇનલી મિત્રો, આ છે પગથિયા. સંપલા અહીંયા ઉતારી દઈએ, જઈએ પગથિયા ચડી લઈએ. કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો પાછળ પહોંચી ગયા છે માંગડા દાદાના મંદિરની પાછળ. જો કાંઈક આવો નજારો છે. તમે નજારો તો જોયો છે સાગડી. કેસી રાઠોડ છે, ટાઈમ ખુરશી નખવી દીધી છે. જો સુવિધા છે, બધી બધી સુવિધા છે મિત્રો. નરબર જો બધી જ સુવિધા છે. ફાઇનલી મિત્રો અહીંયા આરામથી બેઠા છે બધા.
આમ તો
ફાઇનલી મિત્રો પહોંચી ગયા થોડાક હેઠે. જો અહીંયા કાંઈક આવો નજારો જોવા મળે છે. નામે જરૂર મંદિર મિત્રો. ફાઇનલી મિત્રો ત્રણ હતા હતા એ વધી જશે ને. જો આ રીતનું મંદિર છે, અહીંયા આરતી ઉતારવાનું પણ છે, મંદિર ટાઈપનું છે. જો મિત્રો, ને અહીંયા માંડવા છોરો એનું બોર્ડ છે ને આપણા માંગડાવાળા દાદા. જો મિત્રો કાચી સુવિધા હતી ને બધી પોતું ને. જો મિત્રો આડી ફેરીએ.
તમારી પાસે હેલો, તમારી પાસે.
ફાઇનલી મિત્રો સમય આવી ગયો છે ભૂતડા દાદાને સિગરેટ પાવાનો, માંગડાવાળા દાદાને. હળગી જાય ને તો સારું ભાઈ. ફાઇનલી મિત્રો ભૂતડા દાદાને સિગરેટ પાઈ દીધી. જય ભૂતડા દાદા, તમે પણ દર્શન કરી લો ફટાફટ માંગડા દાદા માંગડાવાળા દાદાને. એમ કરે હમ જાય ઘેર. તો ફાઇનલી મિત્રો ઘરે પૂગી ગયા છે ને વ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખીએ, કેમ કે ઓલો વિડીયો હવે નહીં દેખાતો, ડિલેટ લાગી ગયો. બાકી હાલો હવે એન્ડ કરી નાખીએ. જય Shri Ram and bye bye. Subscribe.